ભરૂચ જિલ્લામાં પશુ ચોરીના કિસ્સામાં પોલીસની નેમપ્લેટવાળી કાર સાથે બે શખ્સો ઝડપાયા છે. આ બંને શખ્સોમાં એક ભૂતપૂર્વ જીઆરડી જવાન અને બીજો હાલમાં ટીઆરબી જવાન તરીકે ફરજ બજાવે છે. થામ ગામના સુમિત આહિર જ્યારે તેમના કાકાના દીકરા જીલુ સાથે પશુઓને ચડાવવા બુલેટ ટ્રેનના કામ ચાલી રહ્યું છે તે વિસ્તારમાં ગયા હતા, ત્યારે વાદળી કલરની કારમાં આવેલા બે શખ્સોએ તેમને જમવાનું પૂછ્યું હતું. સુમિતે ના પાડ્યા બાદ તેઓ ગામ તરફ જવા નીકળ્યા હતા, પરંતુ આ શખ્સોએ તેમની નજર ચૂકવીને એક બકરીના બચ્ચાને કારમાં પાછળની સીટમાં છુપાવી દીધું હતું. શંકા જતા સુમિતે તેમની પાછળ દોટ મૂકી હતી, પરંતુ કાર પગુથણ ગામ તરફ ભાગી ગઈ હતી. સુમિતે ત્રાલસા ગામના ઓળખીતાઓને જાણ કરતા સ્થાનિકોએ દયાદરા અને ત્રાલસા ગામ વચ્ચે કારને રોકી લીધી હતી. કારની તપાસ કરતા ડેશબોર્ડ ઉપર પોલીસ લખેલું લાલ વાદળી કલરનું બોર્ડ અને પાછળની સીટમાંથી ચોરાયેલું બકરીનું બચ્ચું પણ મળી આવ્યું હતું. પોલીસ તપાસમાં આરોપીઓની ઓળખ દિનેશ ગણપતભાઈ મકવાણા અને ભૂપેન્દ્ર સુરેશભાઈ વસાવા તરીકે થઈ હતી. દિનેશ અગાઉ જીઆરડીમાં અને ભૂપેન્દ્ર હાલમાં ટીઆરબીમાં ફરજ બજાવે છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બકરા ચોરી કરવા આવતી ગેંગ ઝડપાઈ હોવાની વાતને લઈને ગતરોજ સોશિયલ મીડિયામાં આ વિડીયો પણ ઝડપથી વાયરલ થયા હતા, જે બાદ પોલીસે આરોપીઓને ઝડપી પાડીને ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।